જૂનાગઢના ગરવા ગિરનાર પર્વત પર પંચાવનસો પગથિયા ઉપર ગોરક્ષનાથનું મંદિર આવેલું છે, જ્યાં રવિવારની વહેલી સવારે ત્રણથી ચાર વાગ્યાના અરસામાં કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. એટલું જ નહીં, ગોરક્ષનાથ મંદિરમાંથી મૂર્તિની તોડફોડ કરી જંગલ વિસ્તારમાં ફેંકી દેવામાં આવી હતી. મૂર્તિ ખંડિત કરનાર અસામાજિક તત્વોએ સૌથી પહેલા પૂજારીના રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો, પરંતુ જ્યારે ઘોંઘાટ થયો ત્યારે અંદર સૂતેલા પૂજારીઓએ બારીમાંથી જોયું તો ચારથી પાંચ લોકોને ભાગતા જોયા હતા. હાલ ખંડિત મૂર્તિ મળી ગઈ છે. જો કે કોણે અને કયા લોકોએ આ કૃત્ય કર્યું છે તે વિશે હજુ સુધી કોઈ જાણકારી મળી નથી, પરંતુ આ ઘટના બાદ લાખો લોકોની લાગણીને ઠેસ પહોંચી છે, તો બીજી તરફ સમગ્ર ઘટનાથી ભાવિક ભક્તોમાં રોષ ભભૂક્યો છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં, મૂર્તિ ખંડિત કરનાર અસામાજિક તત્વોને શોધી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે અંગે માંગ કરાઈ છે.
कि कुछ ना टूटने की आवाज़ आई तो मैं बाहर निकलने का था, लेकिन मेरा भंडार का जो रूम था बाहर से लॉक कर दिया था, बाहर से कुंडी लगा दिया था, तो मैं बाहर नहीं निकल पा रहा था। तो मैंने खिड़की खोली, खिड़की से चार लोग यहाँ से भागते भागते जा रहे थे। उसके बाद कम से कम आधे घंटे के बाद दूसरे कोई यात्री आए, उन्होंने मेरा कुंडी खोला दरवाजे का। फिर मैं बाहर आया तो देखा तो अपना चरण पादुका का जो कांच है वो किसी ने तोड़ दिया है और मूर्ति अंदर नहीं थी। अंधेरा था तो मुझे मालूम नहीं पड़ा कि मूर्ति कहाँ है। तो मुझे क्या लगा पहले कि वो कोई मूर्ति लेके गया है। फिर बाद में छः बजे के बाद जब रोशनी हुई तो मैं वहाँ देखने गया तो मूर्ति हमारी नीचे खाई में फेंकी गई थी उन्होंने।
क्या नाम आपका?
मेरा नाम किशोर, मैं यहाँ सेवा करता हूँ।
आप क्या कर रहे हैं?